વડસર બ્રિજ પર બે ફોર વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામ સર્જાયો હતો. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ અકસ્માતને પગલે અફરાતફરી મચી ગઈ હતી.
આ અકસ્માત એટલો જોરદાર હતો કે બંને વાહનોને નુકસાન પહોંચ્યું હતું. બ્રિજ પર લાંબી લાઇનમાં વાહનો અટવાઈ જતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. અચાનક બનેલા અકસ્માતને કારણે બ્રિજ પરથી પસાર થતા મુસાફરોને લાંબા સમય સુધી ધીમું ચલાવવું પડ્યું હતું. ઘટના સ્થળે પોલીસ પણ દોડી આવી હતી અને ટ્રાફિક વ્યવસ્થાને સંભાળતા માર્ગને સુચારુ બનાવવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ કે ગંભીર ઈજાના કોઈ સમાચાર નથી.